નર્સિંગનો અભ્યાસ કરાવતી માં કામલ સંસ્થાનો વિવાદ મામલો હવે વધુ છે સુરતમાં ચાલતી માં કામલ સંસ્થામાં અભ્યાસ સુરત પોલીસ કચેરી ખાતે રજૂઆત કરવા માં કામલ સંસ્થા દ્વારા અભ્યાસ છે પરીક્ષા આપવા બેંગ્લોર મોકલાય છે જ્યાં તેમને હેરાન કરાતી હોવાનું કહ્યું હતું ગુજરાત સરકાર દ્વારા આવી કોઈ રીતે એડમિશન અને અભ્યાસ કરાવતી સંસ્થાને માન્યતા સુરત અને રાજપીપળામાં ઇન્સ્ટિટ્યૂટ છે રાજપીપળાની ઇન્સ્ટિટ્યુટને ગુજરાત સરકારે માન્યતા વગરની ની ઠેરાવી છે એનએસયુઆઈ દ્વારા વિદ્યાર્થીઓ માટે લડત ચલાવવામાં આવશે તેમ જણાવવામાં આવ્યું હતું મહાકામલ ફાઉન્ડેશનમાં વિદ્યાર્થીઓ પાસેથી મનમરજી પ્રમાણે ફી વસૂલતા હોવાના આક્ષેપ કરી આ મામલે શિક્ષણ મંત્રીને પણ એનએસયુઆઈ દ્વારા જાણ કરવામાં આવી હતી આ મામલાને ગંભીરતાથી નહીં લેવાતા એનએસયુઆઈ દ્વારા સુરત શહેર પોલીસ કમિશનરને આવેદનપત્ર આપી મહાકામલ ફાઉન્ડેશનને સીલ કરવાની એનએસયુઆઈએ માંગ કરી ધીરેન્દ્ર સોલંકી એનએસયુઆઈ વિદ્યાર્થી નેતા બે દિવસ અગાઉ મા નર્સિંગ ફાઉન્ડેશન ખાતે અમે વિદ્યાર્થીઓ સાથે મળીને એનએસયુઆઈના નેતાઓએ જનતા એર કરી હતી ત્યારે તે બિલકુલ બોગસ હતી એટલા માટે અમે જનતા એર કરી હતી ત્યારબાદ સરકારશ્રીનો પરિપત્ર અમને મળ્યો છે એમાં સરકારશ્રીએ ચોક્કસ લખ્યું છે કે આ બિલકુલ અમે સરકાર દ્વારા માન્યતા આપવામાં આવી નથી અને મા કામલ ફાઉન્ડેશન નર્સિંગ ઇન્સ્ટિટ્યૂટ વિદ્યાર્થીઓ પાસેથી મન ફાવે તેવી ફી વસૂલ કરે છે અને ફી આપતા નથી ટ્રસ્ટના નામની ફીની રસીદ આપે ત્યારે અમારો વિદ્યાર્થી નેતા તરીકે એનએસયુઆઈનો સમગ્ર અમારો વિરોધ છે ત્યારબાદ અમે વિરોધ કર્યો ત્યારે આજરોજ અમે વિદ્યાર્થીઓ સાથે મળીને સીપી સાહેબને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે ગત રોજ મુખ્યપ્રધાને એવું કીધું શિક્ષણ મંત્રી એવું કીધું છે કે જે પણ કાયદાકીય કાર્યવાહી થશે તમે કરવામાં આવશું ત્યારે વિદ્યાર્થીઓ સાથે મળીને આજે અમે એક રજૂઆત કરવા માટે આવ્યા છીએ કે જે પણ ગોળ ધંધા વિદ્યાર્થીઓને અમે કરે છે આ સંસ્થા તેને કડકમાં કડક કાર્યવાહી થાય અને ત્યાં સરકાર સીલ મારે એ બાબા અમે સીપી સાહેબ ને કરવા માટે આવ્યા છીએ